પલ્સ ગ્રુપમાં ફસાયેલા નાણાં મામલે ચાલતી પ્રક્રિયા ઝડપી બને તે માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું પલ્સ ગ્રુપ ઓફ કંપનીમાં રોકાણ કરનારા રોકાણકારોના ફસાયેલા નાણાં માટે ચાલતી કોર્ટ પ્રક્રિયા ઝડપી બનાવવાના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પલ્સ ગ્રુપ ઓફ કંપનીના રોકાણકારોએ ગતરોજ એક આવેદનપત્ર પાઠવ્યું જેમાં જણાવ્યા અનુસાર પર્લ્સ ગ્રુપ ઓફ કંપની ભારત સરકારની માન્યતા પ્રાપ્ત કરી ઓગણીસો થી સમગ્ર દેશમાં વેપાર કરી રહી હતી ઓગણીસસો છણુંતું રિયલ એસ્ટેટના નામથી બિઝનેસ કરતી હતી જેના નામ હેઠળ સિક્યુરિટી એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાની સ્કેમ સામૂહિક રોકાણ તરીકે ઘણી ઘડી હતી અને બાવીસ ઓક્ટોબર બે હજાર ચૌદના રોજ તેના ઉપર પ્રતિબંધ મુકાવો અને તમામ હિલકતોનો જપ્ત કરાયા જેમાં રોકાણકારોના નાણાંક હોવાઈ ગયા હતા સરકારની કેન્દ્રીય એજન્સીના અહેવાલ મુજબ દેશના પાંચપોઈ કરોડ રોકાણકારોના પણ પચાસ હજાર સો કરોડ રૂપિયા છે રાજ્યમાં પિસ્તાલીસો કરોડ અને જિલ્લામાં લગભગ એક લાખ રોકાણકારોના સો કરોડનો સમાવેશ થાય છે કંપનીએ સીબીના આદેશ સામે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરી હતી જે આ મામલો પેન્ડિંગ છે જે એ મૂડી પરત કરવા સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરતા સુપ્રીમ કોર્ટે રોકાણકારોના હિતમાં ધ્યાનમાં રાખીને બે ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ આરએમ લોઢાની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવીને કંપનીની મિલકતોની હરાજી કરીને રોકાણકારોના આદેશ કરવામાં આવ્યો જે કેસ કોર્ટ સ્વરૂપમાં ચાલી રહ્યો છે પણ આ છેલ્લા દોઢ વર્ષની ધીમી ગતિએ ચાલતી હોવાની આક્ષેપ સાથે તેની પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવે તેવી રૂકાણકારોની માંગ છે રિપોર્ટર અજર પટાન સત્યાટે ન્યૂઝ ભરૂચ નમસ્કાર મારું નામ નગીનભાઈ પટેલ આજ દિવરોજ પીએસએલ મેટર માટે ઓલ ઇન્વેસ્ટર સેફ્ટી ઓર્ગેનાઇઝર નામની સંસ્થા તરફથી ગુજરાતના દરેક કલેક્ટરને આવેદનપત્ર આપવાનો દિવસ નક્કી કરવામાં આવ્યો હતો તો ભરૂચ જિલ્લા કલેક્ટરને આજ હમો ભરૂચ જિલ્લાના એક લાખ જેવા કસ્ટમર અને સો કરોડ રૂપિયા જેવી રકમ જે પીએસસીએલ કંપનીની અંદર ફસાયેલી છે અને એના માટે જે કોર્ટ મેટર ચાલે છે જેની પ્રક્રિયા છેલ્લા દોઢ વર્ષથી નિરસ અને એ ચાલી રહી છે તો કલેક્ટર સાહેબોના માધ્યમથી એ પ્રક્રિયા ઝડપી બને અને ગ્રાહકોને ઝડપી ન્યાય મળે એ માટે આજે જે આવેદનપત્ર આપવાનો દિવસ હતો એ પ્રમાણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે સાહેબે એમનાથી બનતો સ સહકાર સાથ સહકાર આપવાની બી અમને સંવેદના સાથે જાણકારી આપી છે અને આગળ જે કંઈ પ્રક્રિયા કરવાની હશે એ અમે ભરૂચ જિલ્લાના આ સાથે આવેલ વ્યક્તિ પ્રક્રિયા કરીશું અને ઝડપીમાં ઝડપી ન્યાય મળે અને લોકોના ફસાયેલા નાણાં નીકળે એના માટે અમે પ્રયાસ કરીશું જય હિન્દ